લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ. સાતમી મે ગુજરાત સહિત બાર રાજ્યોની ચોરાણું બેઠક ઉપર યોજાશે મતદાન. રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરી આપી માહિતી. રાજ્યમાં પ્રચારનું વાતાવરણ ગરમાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વલસાડ વાપીમાં કાર્યકરો સાથે બેઠક. તો અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવારે શરૂ કર્યો ડોર ટુ ડોર પ્રચાર. આપના પ્રદેશ પ્રમુખનો ભરૂચના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર. તો કોંગ્રેસે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની આચારસંહિતા ભંગ બદલ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બાડમેર કોંગ્રેસ ઉપર સાધ્યું નિશાન. કહ્યું, જળ જીવન મિશનમાં ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસે રાજસ્થાનની જનતાને રાખી તરસી. તો જમ્મુ કાશ્મીરના પ્રચાર દરમિયાન રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીની આપી ગેરંટી. ભાજપ નેતા અમિત શાહે ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં યોજી સભા. કહ્યું, વિપક્ષ ઉત્તર પ્રદેશને ફરી જાતિવાદમાં વહેંચવા માંગે છે. તો જેપી નડ્ડાએ મધ્યપ્રદેશના સીધીમાં જનતા સમક્ષ માંગ્યા મત. અખિલેશ યાદવે પીલીભીતમાં પ્રચાર કરી ભાજપ પર કર્યા પ્રહાર. ચૂંટણી મેદાનમાં વિપક્ષનો પણ ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન આજે કોઇમ્બતુરમાં કરશે પ્રચાર. તો મલ્લિકાર્જુન ખડગેએ કર્ણાટકમાં પ્રચાર દરમિયાન ન્યાયપત્રની આપી ગેરંટી. તો બસપા સુપ્રીમો માયાવતી ઉત્તરાખંડમાં કરશે પ્રચાર. દિલ્હી આબકારી નીતિ કૌભાંડમાં બીઆરએસ નેતા કે કવિતા સીબીઆઈએ રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર. આપને રૂપિયા સો કરોડ લાંચ આપવા કે કવિતાની મુખ્ય ભૂમિકાના આરોપ ઉપર માંગ્યા પાંચ દિવસના રિમાન્ડ. તો મનીષ સિસોદિયાના વચગાળાના જામીન પર ચોવીસમી એપ્રિલે થશે સુનાવણી. બેંગલુરુના રામેશ્વરમ કાફેમાં બીજી માર્ચે થયેલા બ્લાસ્ટ કેસમાં એનઆઈએ મળી સફળતા. કોલકાતા પાસે બે આરોપીની કરાઈ ધરપકડ. બંને આરોપીની પૂછપરછમાં ખુલશે બ્લાસ્ટ સાથે જોડાયેલા રહસ્યો. રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. આજે સુરત, ભરૂચ, વલસાડ અને નવસારીમાં વરસાદની આગાહી. રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત. સપ્તાહના અંતિમ દિવસે શેરબજારની તેજીને બ્રેક. બીએસઈ, એનએસઈ તો સોના ચાંદીના ભાવમાં પણ તેજી. સોનું બોતેર હજાર સાતસો પાસઠ અને ચાંદી ચોર્યાસી હજાર ચારસો છન્નુંના ઐતિહાસિક સ્તર ઉપર.